જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો ચાલો આજે આપણે છે ને રૂખડિયા બાપાએ જવું છે, કેમ કે પ્રકૃતિને ઉધરસ થઈ હતી ને એટલે આપણે જવાનું છે. તે માટે ચાલો આપણે જઈએ છીએ અને તમને ન્યાનો નજારો બધોય બતાવશું. તો આજે બસ આપણું રૂટિન કાર્યમાં એ છે ને મમ્મી કરવાના છે બાજરાનું દહીણું. તો અમે જઈએ છીએ ને આવીને અમે એનો અમે એમનો તને બતાવશું કે કઈ રીતે પાહટો કરવો અને કઈ રીતે શું કરવાનું હોય,
મોહાયો કરવો,
મોહાયો કરવો ને એ આપણને આવડતું નથી, તે માટે એ પણ અમે તમને બતાવશું.
હેઠા કરવો.
હેઠાહો કરવો ને મોહાયો કરવો ને પાહટો કરવો ને ઝાટકવું ને એ બધું એમાં આવે એટલે એ બતાવશું તમને કઈ રીતે કરીએ છીએ તે. અને ચાલો હવે આપણે છે ને જવું છે, જઈ આવીએ, રવિવાર છે અને પ્રકૃતિ પણ ઘરે છે ને એટલા માટે. તો મારો વિડીયો છે ને તમે છેક સુધી કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે નવું નવું બધું જાણવા મળશે, જોવા મળશે તે માટે. તો ચાલો હવે આપણે જઈને આવીને પાછું vlogging કરશું અને ત્યાં પણ અમે કરશું. તો મારી ચેનલને જો હજુ સુધી તમે નો સબસ્ક્રાઈબ કરી હોય ને મિત્રો, તો જરૂરથી કરી દેજો અને બે લાઇકન દબાવી દેજો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અમારા ઘરના રૂટિન કાર્યના અને અમારા ફેમિલી vlog તમને જોવા મળશે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ. આજે આપણે જઈએ છીએ રૂખડિયા દાદાએ. હું તમને બતાવું, રૂખડિયા દાદાનો એવું છે મહિમા કે એમાં છે ને તમને ઉધરસ થઈ હોય, કોઈને ઉધરસ મળતી જ ન હોય. જો આપણે આ રૂખડિયા દાદા આવ્યા છે, અહીંયા જો બધાના હાથ ચડાવેલા હોય છે, પગ ચડાવેલા હોય છે, દુખતા હોય એને. જો અહીંયા ગાય ને બધા છે. જો આ રીતે અહીંયા બધા આ એવું વૃક્ષ છે એટલે કે આ રૂખડિયા દાદા અમે તો કહીએ છીએ. અહીંયા બધા જો આપણે ડાળિયા મહિના હોય ને, કોઈને ઉધરસ ને એવું થઈ હોય ને, તો અમે અહીંયા ડાળિયા ચડાવીને સારું થઈ જાય છે તરતથી. એટલે અમે આજે આવ્યા છીએ, પ્રકૃતિને ઉધરસ બહુ થઈ હતી ને તે માટે ડાળિયા ચડાવવા. અને જો અહીંયા ગાયું ડાળિયા ખાઈ પણ છે. આપણે અહીંયા ડાળિયા ધરાઈ જાય ને પાછા ઘરે નથી લઈ જવાતા, અહીંયા જો ધરી દે છે આ બાપુ છે ને એ જો ગાયું બિચારી ખાઈ જાય બધું. જો આ રીતે એનો મહિમા એ છે. તો ચાલો હવે આપણે છે ને સેજ ભવનાથ સેજ આટો મારી આવીએ. આ બાપ દીકરીનો, ઓ બાપા, જલ્દી જલ્દી જલ્દી. જો મમ્મી છે ને બાજરાનું દહીણું કરે છે કા મમ્મી?
હા, આ જો આ કુકરનો આ કુકરનો આવ્યો હતો ને, જો આટલું કસ્તર છે જો.
જો એટલું એટલું કાઢ્યું. જો આપણને તો આવું આવડે ને આવું આટલું કસ્તર કાઢી નાખ્યું જો.
હા, છોકરીઓને આવડે
અને આ સાફ થઈ ગયો છે અને આપણે છે ને આ હુપડા હુંયા કરતા તો નથી જ આવડતું, એટલે મમ્મી કરે છે. જો એને કેવી રીતના કરે છે અત્યારે આપણને ન આવડે. હું કંઈક એકવાર કરતી હતી બધું નીચે પડી જાય છે. જામ
રીતે પેલા ઝટકવાનું,
આમ જો મમ્મી છે ને ઝાટકી, અને ઝાટકવું કહેવાય ને,
આને ઝટકવું કહેવાય.
આવડે નહીં એટલે મેં કીધું લાઈ બેઠી બેઠી દહીણું કરી નાખું.
પછી ઓલું મોહાયો કોને કહેવાય?
આમ આ મોહાયો,
આને મોહાયો કહેવાય, જોઈ
જો આને આને પાંચસો કહેવાય.
આને પાટો કહેવાય. આપને તો આવું નથી આવડતું. આમ કરવા જાવ તો બધું હેઠે પડી જાય છે.
આ પાંચસો કહેવાય બા.
જો અહીંયા મમ્મી છે ને પાટો કરે છે, જો આને આવી રીતના આમ આમ છે ને, એટલે આમાં હારો હારો નીચે પડી જાય.
હા, અને આને દોરવો કહેવાય.
આને દોડવું કહેવાય, જોઈ લ્યો. હવે એ આપણને આવડે ઝાટકવું ને મોહાયો ને પાટો ને દોડવું ને, જોઈ લ્યો.
આ દોરવાનું
મમ્મી ફરિયામાં બેઠા બેઠા કરે છે કે અંદર છે ને કાંઈ બગડે નહીં, એટલે ઘરમાં એટલે ફરિયામાં બેઠા બેઠા કરે છે ને. આપણે છે ને રોડનું કામકાજ હાલે છે અત્યારે, રોડ બને છે બહાર. જો હવે મમ્મી છે ને કે હું દહીણું કરી નાખું, થોડું ઘણું આપણે કામકાજ કરી નાખીએ.
એને જવાનું ઉતારી રોડમાં.
જો બે આજે આ સ્કૂલેથી આવી ગયા છે.
હાય.
કાંઈ એમ મોઢું કરવી છો? જો આવીને પછી પોતાના નાસ્તા બોક્સ ખોલી ખોલીને બે નાસ્તો કરતા હતા. બે એક હારે જ ભણે છે એક ક્લાસમાં કા.
હા.
જો બે હવે સ્કૂલેથી આવી ગયા છે, આ બે બેઠા છે અને હવે નાસ્તો કરીને પછી બે રમશે, કેમ કે શનિવાર છે ને એટલે પછી એના પપ્પા અહીંથી વિશ્વના પપ્પા એના અહીંથી તેડી જાય. કા વિશ્વ?
હા.
આ ટેસ્ટ હતી, આવડી ગયું બેયને?
હમ.
શેની હતી
ગુજરાતી.
તારે?
સમાજની.
આમ બે ભણે છે એક જ, પણ એક એમાં છે ને એક બીમાં છે. પ્રકૃતિ એમાં છે ને વિશ્વ બીમાં છે. બે એક જ સ્ટડીમાં અભ્યાસ કરે છે છઠ્ઠા ધોરણમાં. તો આજે બેયને ત્યાં વાલી મિટિંગ હતી એટલે અમે ગયા હતા વાલી મિટિંગમાં. જો હવે બે બેસી ગયા છે અને ચાલો હવે પછી જમવાનો ટાઈમ થઈ જાય ને એટલે તારે જમવું જ વિશ્વ?
હા.
એ જમવું ને?
હા.
હાલો બેયને પછી જમવા દઈ દઈએ.
પૂરી.
જો સ્કૂલેથી આવી ગયા છે ને બે રમે છે. જો
પૂરી, ગરમ પાણીપુરી, આમચૂરી, ચપાચૂરી, ગરમ મસાલા પાણીપુરી, એક હાથી ઉઠે બચ્ચા પાણી પીએ, પાણી તો ગંદુ, સામેથી આવ્યો ચંદુ, ચંદુ ખાશે ચોટલી, બાવણે રોટલી, રોટલીના કટકા, ચંદુ કરે લટકા.
જો સ્કૂલેથી આવ્યા છે, હજી યુનિફોર્મ એ નથી બદલાવ્યો ને બે રમવા માંડ્યા છે, કેમ કે શનિવાર છે ને એટલે વહેલા છૂટી
સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકાલમ મમલેશ્વરમ વરણ્યા વૈદ્યનાથં ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશં સરુકાવને વારાણસ્યા તુ વિશ્વેશં ત્રંબકં ગોમતીતકે હિમાલયે તુ કેદારં ધૂસ્મેશં ચ શિવાલયે એકાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્ત. તા જો અમારા ઘર પાસે છે ને રોડ બને છે, જે આટલા તો ખોદાઈ ગયો, હજી ખોદાય છે અડધો. જવો એ ભાઈ પગથિયું વહી ગયું છો. હવે મસ્ત રોડ બની જાય અમારા ઘર પાસે. જો આમ માટી ભરે અને પછી તે ટ્રેક્ટરમાં નાખી દે.
જો આપણે બ્લોગિંગ કરવા આવ્યો બેઠો બેઠો બે હાલે. આપણા રોડનું કામ હાલે એક નંબર હો, કાંઈ ઘટતું જ નથી. શું કે હિતેશભાઈ? હિતેશભાઈ જુઓ, હા હા હિતેશભાઈ સીતારામ.